જો આવી રીતના ગોળ ગોળ હાવ એકદમ. મિત્રો, પાણી પી લીધું છે. જો જો કઈ રીતના થાય છે તો છે ને હરિયાણા છે ને, તમને વસ્તુ બતાવું તો જો હું છે ગેસ કરો મારવાની કોશિશ કરે છે મને. જો એક તો પી લીધું છે, બીજું પણ આવ્યું છે. હાલો નીકળો નીકળો. પણ છે ને આપણે કીધું ને ખૂટી ગયેલી હતી તો લેતા આવ્યા છે. જો ગયા એટલે વરસાદ આવે ને તો એને જુઓ. ચાલો મિત્રો, નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. તો કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાનું. તો મિત્રો, આજે છે ને આપણે એક પાવડર જે છે આપણે કબૂતરને પાવા માટેનું જે આપણે પાણીની અંદર મિક્સ કરી છે, આપણે છે ને કાલ લેવા ગયા હતા મવા, તો એ પાર્ટ હું તમને બતાવી દઈશ હમણાં. અને બાકી થોડું ઘણું છે ને કે આપણે થોડા ઘણા પાર્ટ કાલે પણ શૂટ કર્યા છે, એ પણ તમને હું પહેલાં હમણાં બતાવી દઉં. પછી આપણે જાય સેટઅપ ઉપર અને છે ને આપણે એક બે જોડી છે પૂરેલી છે, તેને આપણે પાણીના દાણાને એવું બધું નાખવાનું છે અંદર, તો હમણાં જાય ઉપર. અને બાકી એક ટ્રેનિંગ માટે જે આપણે બચ્ચું લીધું છે ને એને પણ દાણાની વ્યવસ્થા કરવાની છે હમણાં. જો ક્યારનું બોલે કદાચ તમને સંભળાતું તો નહીં હોય, તો થોડું થોડું બોલે છે તમને કદાચ સંભળાતું હોય તો. બાકી હમણાં છે ને આપણે એના દાણા પાણીને એવું કરવાનું છે. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. બાકી ચા પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની લાઈક કરી નાખજો. તો હાલો આપણે છે ને પેલા કાલના જે એક બે પાર્ટ આપણે શૂટ કર્યા છે ને દવા લઈ અને વીડિયો તમને બતાવી દો. હાલો પછી આપણે ઉપર જઈ. તો મિત્રો, તો અત્યારે છે ને બધા કબૂતર અહીંયા આવી ગયા છે પાણી પીવા માટે કે નાહવા માટે, કંઈ ખબર ના, પણ છે ને ભેગા થયા છે અહીંયા. તો તગારામાં થોડું ઘણું પાણી છે ને તગારું આખું ભર્યું છે, તે હમણાં લાગે નાહવાની કોશિશ કરે છે જો છાટીને બધા. તો આપણે આ બ્લેક ભાઈ સાહેબને અંદર અહીંયા આવી ગયા છે જો, અને સિરાજીનું બચ્ચું પણ આવી ગયું છે. તો જો બધા છે અને કુંડીમાં છે ને લગભગ પાણી નથી, તો પાણી છે ને આપણે ભરવું પડશે આની અંદર, ખાલી થઈ ગયું છે. તો હાલો ભરી દઈએ આપણે. તો હાલો ભરી દઈએ પહેલાં આપણે પાણી આની અંદર. બાકી તો થોડા ઘણા છે ને ઉપર બેઠા છે અત્યારે કબૂતર આપણે. તો આ તો અંદર ગળી ગયું છે, નાહવાની કોશિશ કરે છે. એટલે વરસાદ આવે ને તો એને જુઓ ચાટીને ભાઈ સાહેબ છે ને બીજા પણ એક બે તો નીચે આવવાની કોશિશ કરે છે પાણીમાં. જો ગયા. તો હાલો છે ને આપણે પાણી ભરી દેવાલામાં. મિત્રો ચીલ જશે તમને બતાવો તો બાજ આપણે જે કઈ નીકળી તો આમ આવી ગયું છે. તો હે ને આપણે પાણી ભરી આવી પેલા. હાલો કુંડીમાં આપણે નામવું પડશે મસ્ત મજાનું, એટલે પાણી આપણે ભરતા આવી પેલા. હાલો તો મિત્રો આપણે છે ને મસ્ત મજાની કુંડી છે ભરી દીધી છે, સાફ કરીને એકદમ મસ્ત ક્લીન પાણી ભરી દીધું છે. અને આપણે છે ને દવા નાખવાની થોડી ઘણી આની અંદર. તો આપણે છે ને કાલે લાવ્યા છે, તમને હમણાં બતાવું. જો આપણે છે ને કાલે માર્કેટ ગયા નથી લઈ આવ્યા છે દવા. તો હમણાં છે ને આપણે કીધું ખૂટી ગયેલી હતી તો લેતા આવ્યા છે. જો આવી રીતના એક આવે છે, તમારે પણ લાવવી હોય તો આવી રીતના એક સ્ક્રીનશોટ પાડી લેજો. જો આવી રીતના આવે છે, ખાલી 100 રૂપિયાની નથી, 90 રૂપિયાની ખાલી આવી જાય છે આ. જો તો ખૂબ હેલ્ધી રહે આનાથી કબૂતર. તો હાલો આને છે ને તોડીને પછી નાખીએ હમણાં. અને મિત્રો ડેટની વાત કરીએ તો એ જાજી છે, જો 2027 સુધી હાલશે હજી, 25થી 27 સુધી. એટલે આમાં તો કાંઈ ડેટનો તો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અને આ છે ને થોડુંક હવે અપડેટ થઈ ગયું છે આમાં, નકર પાછળ આવી રીતનું નહોતું આવતું પહેલાં, હવે કંઈક આવી રીતનું આવી ગયું છે. અને આપણે તોડી નાખી છે હવે. તો હા થોડી ઘણી આપણે મિક્સ કરી દઈએ આમાં. જો પીળા કલરનો છે ને પાવડર હોય આવી રીતના, તો આને આવી રીતના છે ને મિક્સ કરી દેવાનું, થોડું થોડું છે ને પાણી પીવું છે જ્યાં સુધી. તો જો મિત્રો આવી રીતના આપણે છે ને મિક્સ કરી દીધું છે. અને આમાં જો તમને સેટઅપ બતાવતું છે આપણું, લાગે છે ને એક નંબર. જો પાણીમાં બતાવી દો સેટઅપ આપણું. કબૂતર થોડા ઘણા બેઠા છે અને પાણી પણ તમે જોઈ લો એકવાર પીળું પીળું થઈ ગયું છે થોડું ઘણું, એટલે હવે રહેવા દઈએ આવી રીતનું છે. તો આને છે ને થોડુંક આપણે પાછું પેકિંગ કરી દઈએ ને ખરાબ ન થઈ જાય ને એટલા માટે સ્ક્રીનશોટ બ્રીનશોટ પાડી લેજો તમારે કંઈક લેવી હોય તો. તો આને છે ને પાછું ઢાંકી દઈએ એટલે બહુ પાણી પણ ન ખરાબ કરે એમ. અને ઉપર જો કબૂતર થોડા ઘણા બેઠા, બાકી વાદળા તો કેવી રીતના થઈ ગયા. અત્યાર સુધી વાદળા જ હતા અને અત્યારે છે ને થોડો ઘણો સૂરજ દાદા બતાણા એટલે થોડો ઘણો છે ને તડકો નીકળે, બાકી સાંયો હતો, વરસાદ આવે ને એવો. અને બાકી જો પર સિરાજનું બચ્ચું ગયું છે પેટીની અંદર. અને આ જો હંધા અહીંયા છે, તો આને ત્યાં કાઢી આપણે કુંડીએ. હાલો નીકળો નીકળો, ચલો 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 ચલો. તો મિત્રો તો ધીમે ધીમે ગયા છે, પણ મને લાગે નાવાની કોશિશ કરવા માટે ન્યાયથી. તો મિત્રો આ છે ને ડબ્બીમાં આપણે પાછી નોખી થોડીક છે ને કાઢી લીધી છે અને બાકીનું છે ને આપણે એને પેકિંગ કરી દેવાનું છે પાછું, કારણ કે છે ને ખરાબ નથી ને એટલા માટે. આને છે ને ઢાંકણું આપણે બંધ કરીને આને પેકિંગ કરીએ. ચાલો આને બંધ કરી દે. બાકી તમને છે ને કીતીનો જે અવાજ સંભળાતો છે ને એ છે ને આપણે બચ્ચાનો છે. જો આપણે જે નવું બચ્ચું લીધું છે ને ટ્રેનિંગ માટે, એનો તો અંદર છે, તમને કદાચ ખબર છે થોડી ઘણી જોવામાં છે. તો આ ડબ્બીને આપણે અહીં મૂકી દઈએ. બાકી મિત્રો આને આપણે પાછું પેકિંગ કરી દીધું છે ગરમ કરીને. અને બાકી આ બચ્ચું છે ને હમણાં તમને પછી બતાવો. હાલો હાલો મિત્રો, આપણે છે ને ઉપર જઈએ અને આ બધું છે ને એક બે કબૂતરની આપણે જોડી છે, પૂરેલી છે, એક જોડી છે આમ તો એને છે ને આપણે દાણાને એવું પાણીને એવું બધું આપવાનું છે. તો ઉપર જઈને આપણે દાણાને એવું પાણીને બધું આપીએ, તમને કેવી રીતના આપે એ બતાવું. અને એક છે કબૂતર પૂરેલ છે, એની અંદર એક બચ્ચું પણ છે, એ પણ તમને હું બતાવું. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. હાલ આપણે ઉપર જઈએ. મિત્રો અત્યારે છે ને આપણે સેટઅપની ઉપર આવી ગયા છે, તો છે ને થોડા ઘણા આપણે દાણા પાણીને એવું તમને કરીએ. પહેલાં તમને બતાવી દઉં થોડું ઘણું. જો આની અંદર આપણે એક બચ્ચું છે એ મૂકેલું છે. જો આપણે ટ્રેન માટે લીધું છે ને આની ભેગું જ મૂકી દીધું છે આપણે, કારણ કે દાણા પાણીને એવું બધું કરે, કારણ કે આની પડે મુખીની અંદર મૂક્યું પણ એ કંઈ છે ને દાણાને એવું નતા આપતા એટલે મારતા, એટલે આપણે છે ને આની અંદર મૂકી દીધું પછી, એટલે આની અંદર કાંઈ વાંધો નહોતો. હવે તો જો કે દાણા ખાતાને શીખી ગયું છે એટલે વાંધો નહીં આવે. બાકી અહીંયા ઈંડા છે, તમને હમણાં બતાવું ડિટેલમાં. અને અહીંયા જો આપણે એક જોડી છે ને આની અંદર થોડુંક દાણા પાણીને એવું કરવાનું છે, એ હમણાં કરીએ આપણે. જો તો હાલો પહેલાં આપણે છે ને આની અંદર થોડુંક દાણા પાણીને એવું નાખી દઈએ, પછી તમને બતાવું. તો મિત્રો છે ને આપણે દવાવાળું પાણી લેવા છે અને પાવા માટે, તો હમણાં છે ને પી લે જો હમણાં કાં તો કદાચ તો જો આવે, જો એક તો પી લીધું હે, બીજું પણ આવ્યું છે, તો બંને પી લીધું છે. જો તો હે ને હવે આને આપણે લઈ લઈ, કારણ કે પી લીધું છે હવે, એટલે આમાં છે ને દાણા આપણે નાખીને મૂકવાનું છે પાછું. તો દાણા છે ને આપણે નીચે દાણા નાખી દઈશું આમાં, અને પાણી આપણે છે ને આપણે ઉપર મૂકવાનું છે હવે. તો આને બહાર કાઢી લઈએ હવે. તો મિત્રો દાણા નાખ્યા છે અને ખાવા માંડ્યા છે બચ્ચુને બે. તો બચ્ચું પણ ખાતા શીખી ગયું છે, જો ખાય છે બંને, કેવા ખાવા માંડ્યા. તો હે ને હવે આપણે નીચે આમાં પણ નાખવાના છે થોડા ઘણા દાણા નાખી દઈએ. તો આને પેક કરી દઈએ અને જાય નીચે. હાલો, અને વરસાદ છે ને થોડા ઘણા સાટા શરૂ થયા છે, તો હાલો ફટાફટ આપણે જઈએ હવે. તો મિત્રો આમાં છે ને આપણે નીચે દાણા નાખી છે, નીચે તો નીચે જ નાખી દેશે જો. અને કબૂતર રહ્યા બંને જો. તો આ રહ્યું કે એક ચોટીગર અને બીજું આ રહ્યું, આમાં જો રહ્યું. અને આ જો બંને કેવા ખાય છે હજી. બચ્ચું પણ કાફી મોટું થઈ ગયું છે. તો આપણે છે ને એક બે દિવસમાં રિલીઝ કરી દેવો, કારણ કે ઉડતા શીખી ગયું અને ખાતા પણ શીખી ગયું, એટલે વાંધો નહીં આવે. અને બાકી મિત્રો બીજી આપણે સેટઅપ રિવ્યૂની વાત કરીએ ને તો અહીંયા સાઈડમાં એક પેટીની અંદર ઈંડા છે, બાકી બીજી એક એમાં કાંઈ છે નહીં અત્યારે તમને બતાવું. તો જો આ પેટીની અંદર ઈંડા છે, કબૂતર બેઠું છે એક, તો તમને બતાવવાની કોશિશ કરું જરાક થોડો ઘણો મારવાની કોશિશ.
કરે હમણાં. જો આ રીતનું હે, તો ઈંડા છે એમના. જો તો આવી રીતના હે આપણે સેટઅપનો માહોલ અને રિવ્યૂ છો કે કહી તો. અને આની અંદર વાટકો પીડ્યો છે આપણે દાણાનો, મૂકીને અંદર કાંઈ છે નહીં. અહીંયા છે આ જંગલીના ઈંડા છે મિત્રો. તો જંગલી આ ઈંડા મૂક્યા છે, એને આપણે છે ને પકડવાના છે હવે એક બે દિવસની અંદર. તો પકડશું પછી આપણે. અને અહીંયા જો કબૂતર રહ્યા છે ને, એક તમને વસ્તુ બતાવું. તો જો હું છે ગેસ કરો તો બતાવું. જો મિત્રો, આ છે ઈંડું. તો એકદમ છે ને મિત્રો, કાંઈ વજન જ નથી આમાં, ખરાબ છે, ફેલ થઈ ગયેલું છે. લગભગ એક વરસ દીથાનું પીડ્યું છે અહીંયા. તો આવી રીતના જો હા હલકું છે, આમાં કાંઈ વજન જ નથી. તો આવી રીતનું કંઈક ઈંડું છે, ખરાબ થઈ ગયેલું છે અને સાઈડમાં પીડ્યું છે અહીંયા. જો તો બહુ ટાઈમથી પીડ્યું છે અહીંયા. અને હા જો કેવા ખાય છે હજી. તો હાલો મિત્રો, આપણે છે ને નીચે જઈએ અને એવું લાગે તો પહેલાં આપણે છે ને બચ્ચાને પહેલાં થોડું ઘણું ટ્રેન કરીએ અને દાણા પાણીને એવું કરીએ. હાલો તો હાલો એ બાજુ જઈએ મિત્રો. કબૂતર તો તમને બતાવું. તો અહીંયા તો બધા નીચે કેવા આંટા મારે છે સિરાજીને બધા. તો થોડા ઘણા છે છતની ઉપર, એકાદ બે બતાવી છે, બાકી નીચે છે. જો બીજા છે ને અંદર છે ઘરની અંદર સામે. તો થોડા ઘણા બેઠા છે. તો એના પણ હમણાં થોડા ઘણા દાણા એવું કરીએ આપણે પહેલાં બચ્ચા પાસે જઈએ. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર. જો આમાં છે બચ્ચું, આપણે થોડું ઘણું છે ને ઢાંકીને અંદર રાખવું પડે, કારણ કે છે ને બોયલા જ કરે એ આપણને વળે એટલે બોયલા જ કરે. ઓલા બે આપણે જે બચ્ચા ટ્રેન કર્યા હતા ને એની કરતાં અલગ જ છે. જો કેવા નજીક આવવાની કોશિશ કરશે ને ઓલું કેવી રીતનું હતું તમને ખબર જ હશે. તો આને છે ને ખોલી હમણાં જોઈ. જો આજા, તો એ છે ને ઉડી નથી શકતું તો એ પાસે આવવાની કોશિશ કરે છે બહાર નીકળવાની. તો જો મિત્રો આવવાની કોશિશ કરે છે પણ છે ને થોડુંક હજી નાનું છે એટલે આવી નથી શકતું. તો જો આવી રીતના હે, તો આને છે ને આપણે બહાર લઈ જઈએ. તો આને છે ને બહાર કાઢી લઉં. તો જો આવી રીતનું છે મિત્રો. તો જો મિત્રો, આવી રીતનું એક બચ્ચું છે, કેવું આવે છે જો. આજા ચલ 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 આજા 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 આજા. જો મિત્રો આવી રીતના આવે છે. તો ઓલા છે ને આવી રીતના આવતા જ નથી. જો કેમ આવે છે ભાગે કેવું, ઓલા છે ને આગળ ભાગતા, આપણી પાસે જ આવે. તો આવી રીતનું કંઈક હોવું જોઈએ બચ્ચું ટ્રેન કરવા માટે. તો છે ને કેવું આપણી નજીક આવે છે. તો આવી રીતના મિત્રો હોય. તો હાલો છે ને આપણે દાણાને આપણે આપીએ ને. તો જો મિત્રો કેવો આવે છે હમણાં તો તમને બતાવું. જો આવે છે ને, તો આવી રીતના ટ્રેન આપણે કરીએ છીએ, જોઈએ કેવી રીતના થાય છે. તો છે ને, તો આને છે ને હાલો દાણાને આપી દઈએ આપણે. તો મિત્રો કેવી રીતના આગળ તો તમને બતાવું રિએક્શન એનું. જો હાલા જો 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 આજા ચલ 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 ચલ. જો તો આવી રીતના થાય જો મિત્રો.
આજા, ચલ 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 ચલ, આજા. જો આવે છે ને, આ રીતનું છે મિત્રો. આપણે દાણાને થોડા ઘણા આપ્યા છે. તો મિત્રો આને છે ને દાણાનું જો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો છે ને પાણી પીવવાનું બાકી છે. તો જો આવી રીતના આપણે હે દાણા જો આપણે અત્યારે આપી દીધા છે આને. આજા, ચલ ચલ, આજા આજા. જો તો આને છે ને મિત્રો પાણી આપણે આપી દઈએ. તો આ છે પાણી પી લે તો ઠીક છે, જોઈ ચલો. તો જો મિત્રો પાણી પી લીધું છે. તો મિત્રો એવડું બધું છે ને પાણી પી લ્યા છે. તો દાણાને એવું તો આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. હવે તો આને છે ને હમણાં આપણે મૂકી દઈએ પાછા. થોડું ઘણું પાણી પીવે તો પી લેવા દઈએ, બાકી હવે છે ને મૂકી દઈએ પાછા. દાણા પાણી તો આપણે કમ્પ્લીટ કરી દીધું છે. બાકી આ ઉપર જો જંગલી કબૂતર છે ને મારેલું હોય એટલે છે ને પીછા કરી ગયેલા છે. જો ટોપી ઉપર તો આ રીતનો એક છે બચ્ચો. તો આને છે ને આપણે પાછું મૂકી દઈએ હવે. તો દાણા પાણી અંદર થઈ ગયું છે કમ્પ્લીટ. ત્યાં તમને ડેમો બતાવી દઉં પાછા. જો આજા, ચલ, આજા આજા આજા. જો મિત્રો, તો જો આવી રીતના આવે છે. તો આને છે ને મૂકી દઈએ પાછા. હાલો આપણે તો જો અંદર પણ નહીં જાય, પાછું હમણાં આવશે. જો ચલો ભાઈ સાહેબ, હવે છે ને અંદર રહેવાનું છે આપણે આજ સુધી. જો આને પાછું ઢાંકી દે, નકર બોયલા કરશે પાછું. મિત્રો હવે છે ને વાદળ તમને બતાવ કેવી રીતના છે એમ. પહેલાં જો કેવી રીતનું વાદળ થઈ ગયું છે. તો ઓલી બધા થોડો ઘણો ઉઘાડો છે, બાકી છે ને જો કેવી રીતના થઈ ગયું છે. તો છે ને આપણે કબૂતરાને નીરવાના છે દાણા, એટલે દાણા લઈને આવ્યા છે. તો હાલો નીરી દઈએ બધાને. તો જો હાલો હાલો. તો જો મિત્રો બધા કબૂતર છે ને આવવા માંડ્યા છે. તો મિત્રો અત્યારે હું છે ને આવેલું છું આપણા ખેતરના શેઢે. તો અહીંયા છે ને એક કંઈક ઈંડા છે, તમને હું બતાવું છે એના તમે જણાવતો કમેન્ટની અંદર. તો અત્યારે છે આપણું ખેતર આવડો અને અત્યારે આપણે આવેલું છે હેઠે. તમને છે ને બતાવું કંઈક વસ્તુ છે. તો જો મિત્રો આ છે ને કંઈકના ઈંડા છે હવે. તો શેના છે કમેન્ટની અંદર જણાવી દેજો, અને તમે પણ ક્યારેક જોયા હોય તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. જો આવી રીતના છે. તો આ છે ને કોક પી ગયેલું હોય એવું લાગે છે. જો આવી રીતના ગોળ ગોળ હાવ એકદમ, જો હે ને હાવ ગોળ છે. તો આવી રીતના એક છે, ઘણા બધા છે. જો અને ગોળ ગોળ જ છે જો છે ને. તો આ શેના છે તમને કંઈ ખબર હોય તો કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તો જો કેટલા 7-8 હોય એવું લાગે છે. જો ફૂટી ગયેલા, આમાંથી કોઈ કાઢેલા છે જો અહીંથી. તો અહીંથી છે ને કોઈક કાઢ્યા જમીનની અંદરથી અને પી ગયું. તો હે ને ક્યાંના છે ઈંડા એમ કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી આવડો આ ઈંડો નથી, આ છે ને ફળ છે આપણે આંબળો કઈ નીકળી છે, તો તમને ખબર જ હશે જો કે. તો આપણે છે ને અહીં આવ્યો તો ભાળીએ તો હું તમને થોડું ઘણું બતાવી દઉં એમ, ખબર હોય તમને કદાચ કાંઈ. મિત્રો, અહીંયા તો કાબરના બચ્ચા આવ્યા છે. મેં તમને એકવાર પહેલાં છે ને વિડીયોની અંદર બતાવ્યા હતા, એવડે ચાર હતા ને એવડે ચારે ચાર છે આવડા. તો બોલે કદાચ તમને થોડા થોડા સંભળાતા હોય તો. ચારે ચાર છે ને ઉડી ગયા છે. તો અત્યારે તો અહીંયા આવ્યા છે, આટા મારે છે, સરવા માટે આવ્યા છે. જો જો આ બાજુ આવ્યા છે. આ આગળ છે ને એવડી એક કાબર છે, બાકી આવડા છે ને અંદર બચ્ચા છે. જો એક બે ને એક બે આ બાજુ છે, ચાર બચ્ચા છે ટોટલ. જો સામે રહ્યા ઉડીને ડાયરેક્ટ. તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું રાખ્યું. તો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાને એક કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો મળી ફરી વાર નવા મસ્ત વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.